પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણીના પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે કુંભારવાડા વોર્ડના શાળા નંબર 63માં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ કેબિનેટ મંત્રી અને BHAVNAGAR પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય જીતુ વાઘાણીના પિતાની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે ધારાસભ્ય દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે પરંપરા આ વર્ષે પણ જાળવી રાખી ધારાસભ્ય જીતુ વાઘાણીના પિતા સ્વ સવજીભાઈ વાઘાણીની 10મી પુણ્યતિથિ નિમિત્તે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. BHAVNAGAR શહેરના પછાત અને મધ્યમ વર્ગના લોકો માટે આરોગ્યની ચિંતા કરી હાદાનગર વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકો માટે આ વર્ષે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાદાનગર વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી શાળા નંબર 63 ખાતે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, તાપીબાઈ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી મેડિકલ કેમ્પ અને નિઃશુલ્ક વિશિષ્ટ સારવાર તેમજ આરોગ્યની ચકાસણી કરી વિવિધ જીતુ વાઘાણી દ્વારા આયોજિત આ નિદાન કેમ્પમાં ધારાસભ્યના માતા, મોટાભાઈ ગિરીશ વાઘાણી, ભારતીય જનતા પાર્ટીના શહેર સંગઠનના હોદ્દેદારો, મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના મહાનગરપાલિકાના પદાધિકારીઓ, આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ મેડિકલનો લાભ મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લીધો હતો.
ડોક્ટર મિયાણી સાહેબનું એ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરશે.
આઘું નહીં જવાનું, નજીકનું કામ કરો તો જ પહેરવાના છે. આમ જોવો જી.
આભાર. ત્યારબાદ આપણી પરંપરા મુજબ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું આપણે પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરશું. સૌ
છે કે અહીંયા ઘણા બધા વેપારી મિત્રો બેઠા છે. આપણે એમ થાય કે બધાના ઘરે ફ્રીજ છે. અમારી દીકરા અને દીકરીઓને જો અહીંથી પૂછું ને તોય કહે છે કે અમે ઘરેથી બોટલ લઈને આવીએ છીએ અને ઠંડી પાણી સ્કૂલમાંથી ભરી અને ઘરે એના પરિવારને પાય છે. તો આ પ્રકારના ઠંડા ફ્રીજ પણ અહીંયા કેવી રીતે મળે, વોટર કુલર કેવી રીતે મળે તમામ શાળાઓમાં પીએમ ફંડમાંથી, અને જેવું પ્રાઇવેટમાં થાય એ જ પ્રકારની વ્યવસ્થાઓ એ અલગ અલગ હોસ્પિટલોમાં અમારી ટીમ અને અમારા પરિવારવાળા સૌ કરી રહ્યા છે. એટલે આપને પણ એવું લાગતું હોય તો દોડાદોડી કર્યા વગર અમારી ઓફિસે તો જે કંઈ થઈ શકે. હવે તો આયુષ્યમાન ભારત કાર્ડ પણ આદરણીય નરેન્દ્રભાઈના ગુપ્તાજી કોઈ અમારા માડી પહેરે ને પછી અમે બતાવીએ એટલે પહેલાં ન દેખાતું હોય ને જેમ બતાવે એટલે કે હા, હવે મને સરસ દેખાય છે. નહીંતર કોઈ વાર જિંદગી પણ વહી જતી હોય, કોઈને મોતિયો, કોઈને વેલ.
અમારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ શ્રી સવજીભાઈ વાઘાણીની 10મી પુણ્યતિથિ નિમિત્તે BHAVNAGAR પશ્ચિમ વિધાનસભા ક્ષેત્રમાં આયોજિત આ મેડિકલ કેમ્પમાં ઉપસ્થિત આપ સૌનું વાઘાણી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. મારા પિતાશ્રી સમગ્ર જીવન દરમિયાન સેવા અને લોકોની મદદ માટે એ હરહંમેશ બદલ આપ સૌનો ઋણ સ્વીકાર પણ અમે કરીએ છીએ. એ ઉપસ્થિત આપ સૌ આપના સ્નેહ અને આશીર્વાદથી માટે આપ સૌ પાસે અમે શુભેચ્છા પ્રાર્થીએ છીએ. પુનઃ આપ સૌનું હાર્દિક સ્વાગત અને અભિવાદન સાથે વિરમું છું.